અમને ગાઈસ ફાઇનલી અમારી બાઇક મળી ગઈ છે. જુઓ, બાઇક અમને આપી દીધી છે finally.
Hello guys, welcome to my new blog. અને આજે જવાનું છે બાઇક લેવા માટે. તો ગાઈસ, અમે બાઇક તો લાવી દઈશું, પણ તમે ટાર્ગેટ પૂરો કર્યો નહીં 500 સબસ્ક્રાઈબરનો. તો પ્લીઝ 500 સબસ્ક્રાઈબર કરી દો. ને મેં તમને કીધું હતું આજથી 30 દાડા પહેલાં કે 500 સબસ્ક્રાઈબર કરી દેજો. ગાઈસ, કોઈએ 500 સબસ્ક્રાઈબર કર્યા નહીં, કોઈ સપોર્ટ કર્યો નથી. ને તમે પણ સપોર્ટ કરજો મને, કોઈ કરે નહીં પણ તમે સપોર્ટ કરજો મને. તો ગાઈસ, આજે બાઇક લેવા જઈએ છીએ હું, મારા પપ્પા, મારા કાકા અને મારા દાદા ચારે. અને મારો ભાઈ તો ગયો ભેંસું ચરાવવા. તો અમે જઈએ છીએ અત્યારે. તો હું અત્યારે જાઉં છું બાઇક લેવા માટે. જુઓ, અત્યારે ઘરે કોઈ નથી, મારી મમ્મી બધા ગયા છે ખેતરમાં ને હું જાઉં છું. મારા પપ્પા અમને તૈયાર થઈને ઊભા છે. જો, મેં માથું પણ વરાવી નાખ્યું. ફોન આવ્યો મારા કાકાનો. ચાવી બ્લોકનો ફોન આવી ગયો.
ગાઈસ, અત્યારે અમે આવી જઈએ તારાપુર વાળ કપાવવા માટે અને બાઇક પણ લેવાની છે. હું અત્યારે વાળ કપાવવા આવ્યો છું.
હેલો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે બાઇકના શોરૂમમાં. જો,
ગાઈસ, હીરોનું બાઇક લેવાનું છે. જો, હીરોની કંપનીમાં આવી ગયા છીએ અમે, મારા પપ્પા અમને બધા જ. અને ગાઈસ, આ બાઇક પસંદ કર્યું છે અમે, તો આ બાઇક લેવાનું છે. અને બધા જ તે બેઠા છે જુઓ શોરૂમમાં.
હેલો ગાઈસ, ફાઇનલી આજે આ બાઇક લઈ લીધું છે. જુઓ, આનું મોડલ હીરો સ્પ્લેન્ડર છે, ડિજિટલ કાંટો. તો આ બાઇક પસંદ કર્યું છે મારા કાકાએ, તો આ બાઇક લેવાનું છે. ને બાઇક તો બહુ ઘણા પડ્યા છે, પણ એમાં પસંદ આ જ કર્યું ડિજિટલ કાંટાવાળું. એક આ ડિજિટલ કાંટો છે ને એક આ છે, પણ આ પસંદ કર્યું છે. ગાઈસ, જુઓ, અહીં ગઈ અંદર શોરૂમમાં કેટલા બાઇક પડ્યા છે.
અત્યારે ગાઈસ ભૂખ લાગી છે, જમવા માટે આવી ગયા છે.
બાઇકનો છે બનાવવાનો. અત્યારે જમીન આવતા રહે છે ગાઈસ શોરૂમમાં.
અમને ગાઈસ ફાઇનલી અમારી બાઇક મળી ગઈ છે. જુઓ, બાઇક અમને આપી દીધી છે ફાઇનલી.
બાઇક લઈ લીધી છે, જો.
પતી ગયું કોલેજ બોલેજ બધું.
હીરો સ્પ્લેન્ડર
બોલ મારવાના.
ફાઇનલ લઈ લીધી. હેલો ગાઈસ, જો અત્યારે સેટર લેવા ઊભા હતા અને બાઇક અહીંયા પડી. હજુ હાર લેવાનો છે, પેંડા લેવાના છે હજુ તો. ને આમનું બુલેટ છે.
હા.
ને અમે જઈએ છીએ હાર લેવા માટે.
ફાઇનલી ગાઈસ, અમે અત્યારે પેંડા લેવા આવી ગયા છે. જુઓ, અહીંથી પેંડા લેવાના છે અમારે અને પેંડા લઈ જવાના છે અહીંથી અમારે 2 કિલો.
હેલો ગાઈસ, તો જો અત્યારે હાર લેવા ઊભા છે. મારો પપ્પા જ ડ્રાઇવિંગ કરે છે નવો બાઇક પર. અને જો મારા કાકાના હાથે મુહૂર્ત છે તો તેમને ડ્રાઇવિંગ નહીં કરવાની, અત્યારે હાલ લે છે. હાલ લઈને પછી જઈએ છીએ ઘરે. ને હજુ તો છે તારાપુર.
ગાઈસ, ફાઇનલી અમે જઈએ છીએ ઘરે. પહેલી ધામ જઈએ છીએ હાઈવે પર બાઇક લઈને. તો મારા પપ્પા ડ્રાઇવિંગ કરે છે અને મારા કાકા બેઠા છે બાજુમાં ને એની પાછળ હું બેઠો છું. તો અમે ત્રણેય જઈએ છીએ ફાઇનલી બાઇક લઈને ઘરે. તો હાર બધું લઈ લીધું છે, પેંડાને એવું બધું જ. તો અમે જઈએ છીએ ઘરે.
ગાઈસ, હાર પહેરાવી દીધો છે. જો અમારા મઠ છે આ, ત્યાં આગળ ગાડી લાવ્યા હતા. ગાઈસ, ફાઇનલી અમારા ઘરે બાઇક આવી ગઈ છે. જુઓ ને અરુણી શું કરે છે? શું કરે છે અરુણી? ફૂલ મેકે છે. જુઓ, અહીંથી તોડીને. આ ફૂલ કેવા છે જો, એ ત્યાં તોડીને મેકે છે આની અંદર. કેવું મારી તને બાઇક હાલ લાગ્યું? તને બાઇક ગમ્યું?
હા.
મારી મમ્મીને બાઇક ગમ્યું?
મારી મમ્મીને બાઈક ગમ્યું. મારા પપ્પાને બાઈક ગમ્યું.
તે અમને ગમ્યું તો જ લીધું ને.
મારી બેનને બાઈક ગમ્યું.
એને વિડીયો કોલ કર્યો હતો.
પાયલ.
ઓહો, બધાને વિડીયો કોલ કરીને બતાવ્યું હતું. હે ગાઈસ, તો આજે ફાઇનલી બાઇક લઈ લીધું છે અને આજે બહુ જ ખુશ છું હું. બાઇક આવી ગયું અમારા ઘરે. અને જો સાથે સાથે વાર બાઇક લેવા ગયા તે વાર પણ કપાઈ નાખ્યા અમે ત્રણે ત્રણે. મારા પપ્પાએ કપાયા હતા, મેં કપાયા, મારા કાકાએ, ત્રણે ત્રણે અમે તો વાર કપાઈને પછી બાઇક લેવા ગયા હતા. તો આજે હું બહુ જ ખુશ છું. પણ ગાઈસ, તમે 500 સબસ્ક્રાઈબ પૂરા કર્યા નહીં, તો પ્લીઝ 500 સબસ્ક્રાઈબ પૂરા કરી આપજો મને. તમારો સપોર્ટની જરૂર છે મારી. તો ગાઈસ, સપોર્ટ કરજો મને. અને આજનો બ્લોગ કાલ સવારમાં આવી જશે. તો ફિલહાલ હું થાકી ગયો છું, આજ તો બહુ ફર્યા તારાપુરમાં. અને અત્યારે આ બ્લોગને એન્ડ કરું છું. તો આ બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો thank you for watching, bye.
Okay, let's go.
મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં ગાઈસ. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.